આપણે આ ગવારની સુકવણી કરશું અને આપણે ગવાર આ રીતે લેવાનો છે, બી વગરનો, બી ન હોવું જોઈએ અંદર. અને આ રીતે લેવાનો છે ગવાર, ઝીણા ઝીણા બી હોય તો ચાલે. અને આ રીતે આપણે ગવાર લઈ અને આપણે આ રીતે સાફ કરવાનો છે. આ બધો જ એનો કચરો કાઢી લેવાનો છે અને ગવારને આપણે આ રીતે સાફ કરી લેવાનો છે. આ રીતે તો આપણે બધો જ ગવાર આ રીતે સાફ કરી લઈશું.
આપણો ગવાર છે સરસનો સાફ કરીને આપણે એને સૂકવી દીધો હતો. આ 4 દિવસ થયા, હજી આપણે 4થી 5 દિવસ વધારે રાખશું એટલે સરસની આપણી ગવારની કાચરી બની જશે.
આપણો આ બધો જ ગવાર સરસનો સુકાઈ ગયો છે. આ રીતે આપણે 10થી 15 દિવસ થયા, આપણો ગવાર આ રીતે થઈ ગયો છે સરસનો. આપણે તેને તરશું.
આપણો આ બધો જ ગવાર સરસનો સુકાઈ ગયો છે, તો આપણે હવે તેને તેલમાં તળી લેશું. તેલ આપણું થઈ ગયું છે, તો આપણે તેમાં ગવાર નાખશું અને ગવાર નાખી અને આપણે તરત જ ઢાંકી દેવાનું છે. આપણે ઢાંકીએ ને તો તેલના છાંટા ન ઉડે, આના છાંટા બહુ જ ઉડે. આપણો ગવાર થઈ ગયો છે, તરત જ થઈ જાય. તો આપણે તેને એક વાસણમાં લઈ લેશું. આ રીતે થઈ ગયો છે આપણો ગવાર. આ જ રીતે આપણે બીજો પણ તરી લેશું. આપણો ગવાર છે તે સરસનો તળાઈ ગયો છે. આ રીતે એકદમ સરસનો કડક થઈ ગયો છે. ખાવાની મજા આવે આપણે આ ગવારની કાચરી. અને આપણે બી વાળો ગવાર નહીં લેવાનો, મીડિયમ લેવાનો, જેમાં એમાં બી ઓછા હોય, નહીં તો આપણે તરતી વખતે બી ફૂટે. ને આ રીતે અમે તો આમાં એકલું મીઠું જ નાખીએ છીએ, મીઠાવાળો જ સારો લાગે છે. ઉપરથી અમે તરી અને મીઠું નાખીએ છીએ. તો આપણે તૈયાર છે ગવારની કાચરી, તો આપણે તેને પ્લેટમાં સર્વ કરશું.
તૈયાર છે આપણી ગવારની કાચરી. તમને મારી રેસીપી કેવી લાગે તે જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો.